હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે આપણો ઇકોનોમિક્સ સબ્જેક્ટ છે, તો એમાં આપણે વિભાગ ડીમાં જે છેલ્લો પ્રકરણ છે પ્રકરણ નંબર નવ, તો એનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોની મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમે જો મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન પર દેખાયેલા મોબાઈલ નંબર અને જો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવા માંગતો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મોબાઈલ નંબર આપેલો છે, તો એના પર કોલ કરો. આખે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાની રહેશે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણે સોલ્યુશન. તો કે ટૂંકનોંધ લખો કાચી અને આંતરિક પેદાશ. ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, કાચી અને આંતરિક પેદાશ ટૂંકનોંધ નંબર વન. તો કે વર્ષ દરમિયાન દેશના હદમાં વર્ષ દરમિયાન દેશના હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી અંતિમ એટલે કે ઉત્પન્ન થતી અંતિમ તૈયાર સ્વરૂપની વસ્તુને સેવાઓને બજાર મૂલ્ય કાચી કુલ આંતરિક પેદાશ કહેવામાં આવે છે. તેને સંકેતમાં જીડીપી, કાચી કુલ આંતરિક પેદાશ, કાચી આંતરિક પેદાશ જીડીપી. વર્ષ દરમિયાન દેશના હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી અંતિમ એટલે કે તૈયાર ઉત્પન્ન થતી તૈયાર સ્વરૂપમાં વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને કાચી રાષ્ટ્રીય પેદાશ કહેવામાં આવે છે. તેને સંકેતમાં જીડીપી વડે દર્શાવવામાં આવે છે. મહત્વની બાબતો કે જીડીપીનો ખ્યાલ દેશના હદ સાથે સંકળાયેલો છે, તેથી દેશના નાગરિકોએ વિદેશમાં કરેલું ઉત્પાદન ગણતરીમાં લેવાતું નથી. દેશ જીડીપીનો ખ્યાલ છે દેશના હદ સાથે સંકળાયેલો છે, તેથી દેશના નાગરિકોએ વિદેશમાં કરેલું ઉત્પાદન છે એ ગણતરીમાં લેવાતું નથી. ઓકે, જીડીપીમાં જીડીપીમાં દેશના અને વિદેશના નાગરિકોએ દેશના હદમાં ઉત્પન્ન થયેલ અંતિમ સ્વરૂપની વસ્તુઓ અને સેવાઓને ધ્યાનમાં લેવામાં આવે છે, જેમાં કુદરતી કુદરતી સર્જિત વસ્તુઓનો પણ સમાવેશ છે. ઓકે, બીજા નંબરનો પ્રશ્ન છે ટૂંકનોંધ લખો શુદ્ધ આંતરિક પેદાશ. શું લખ્યું છે? શુદ્ધ આંતરિક પેદાશ. તો કે વર્ષ દરમિયાન દેશની હદમાં દેશ અને વિદેશના સાધનો દ્વારા જે અંતિમ સ્વરૂપની ચીજ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેના બજાર મૂલ્યમાંથી મૂડી સંસાધનોને લગતા ઘસારા ખર્ચને બાદ કરતા જે શેષ વધે છે તેને શૂન્ય આંતરિક પેદાશ કહેવામાં આવે છે. શુદ્ધ આંતરિક પેદાશ સંકેતમાં શુદ્ધ આંતરિક પેદાશને જીએનડીપી દ્વારા દર્શાવે છે. શું કીધું છે? વર્ષ દરમિયાન દેશની હદમાં વર્ષ દરમિયાન દેશની હદમાં દેશના અને વિદેશના સાધનો દ્વારા જે અંતિમ સ્વરૂપની ચીજ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેના બજાર મૂલ્યમાંથી મૂડી સંસાધનને લગતા ઘસારા ખર્ચને બાદ કરતા જે શેષ વધે છે તેને શુદ્ધ આંતરિક પેદાશ કહેવામાં આવે છે અને તે સંકેતમાં શુદ્ધ આંતરિક પેદાશને એનડીપી દ્વારા દર્શાવવામાં આવે છે. એનડીપી બરાબર જીડીપી માઇનસ ઘસારો. એનડીપી બરાબર જીડીપી માઇનસ ઘસારો. ઓકે, ટૂંકનોંધ લખો કાચી આંતરિક પેદાશ, સોરી કાચી રાષ્ટ્રીય પેદાશ. તો કે વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન થયેલી વસ્તુઓ, વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન થયેલી વસ્તુઓ અને સેવાઓના કુલ નાણાકીય મૂલ્યને કાચી રાષ્ટ્રીય પેદાશ કહે છે, જેને સંકેતમાં જીએનપી વડે દર્શાવવામાં આવે છે. વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલા વસ્તુઓ અને સેવાઓના કુલ નાણાકીય મૂલ્યને રાષ્ટ્રીય પેદાશ કહે છે, તેને સંકેતમાં જીએનપી વડે દર્શાવવામાં આવે છે. મહત્વની બાબતો કે દરેક નાગરિકોએ દેશના અને વિદેશના ઉત્પન્ન થયેલ વસ્તુઓનું સમગ્ર ઉત્પાદન જીએનપીમાં ગણવાય છે. ઓકે, જીએનપીમાં ચાલુ વર્ષના ઉત્પાદનનું મૂલ્ય ગણાય છે. જીડીપીમાં વિદેશના રહેતા નાગરિકોની આવક ઉમેરતા અને આપણા દેશના રહેતા વિદેશી નાગરિકોની આવક બાદ કરવામાં આવે છે, જીડી જીએનપી મળે છે. ઓકે, તો જીએનપી જીડીપી પ્લસ વિદેશી ચોખ્ખી આવક, જ્યાં વિદેશી ચોખ્ખી આવક બરોબર વિદેશમાં થતી આવકનો વિદેશને થતી ચૂકવણી. ઓકે, સામાન્ય વ્યવહારમાં જીડી જીએનપીનો ઉપયોગ થાય છે. ચોથા નંબરનું છે શુદ્ધિ રાષ્ટ્રીય પેદાશ, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ. તો કે વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલી વસ્તુઓનો અને સેવાઓનો કુલ નાણાકીય મૂલ્યમાંથી ઘસારો બાદ કરતા જે શેષ વધે છે તેને શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ કહેવામાં આવે છે. તે સંકેતમાં એનએનપી તરીકે દર્શાવવામાં આવે છે, એટલે કે એનએનડી બરાબર જીએનપી. એનએનપી શું કે એનએનપી બરોબર જીએનપી માઇનસ ઘસારો. જીએનપી ના આવે, જીડીપી આવે, ના સોરી જીએનપી બરોબર છે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. ઓકે, તો કે પાંચમા નંબરનું છે વાસ્તવિક આવક. એ જોતા પહેલાં મિત્રો તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાનું છે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, પાંચમું વાસ્તવિક આવક. તો કે વર્ષ દરમિયાન ઉત્પન્ન થયેલી તમામ વસ્તુઓ ઉત્પાદનને જે વસ્તુઓ સ્થિર ભાવી સાથે ગુલતા સ્થિર ભાવ સાથે ગુલતા જે રાષ્ટ્રીય આવક મળે છે તેને વાસ્તવિક રાષ્ટ્રીય આવક છે, જે દેશની સાચી આર્થિક સ્થિતિને રજૂ કરે છે. હકીકતમાં ઉત્પાદન અને બજાર કિંમત બંને વધે તો રાષ્ટ્રીય આવક બંને વધારે અનુ અનુરૂપ વધે છે, પરંતુ ઉત્પાદનના વધારાને કારણે તેટલી રકમ આવક વધી વધીને તે જાણવું જરૂરી છે, જેથી લોકોનો વપરાશ અને જીવન ધોરણ જાણી શકાય છે. ઓકે, છઠ્ઠા નંબર છે ટૂંકનોંધ લખો. તો કે રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિ.
ઓકે, રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિ કે રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિ પ્રો પિંગુએ આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા પરથી વિકસાવવામાં આવી હતી. તો કે આ પદ્ધતિ મુજબ વર્ષ દરમિયાન ઉત્પાદનના ચાર સાધનો જમીન, મૂડી, શ્રમ, નિયોજન, ભાડું, વ્યાજ, વેતન અને નફાના સ્વરૂપમાંથી આવક. જમીન, મૂડી, શ્રમ, નિયોજન તો હતું ને ભાડું, વ્યાજ અને ભાડું, વ્યાજ અને વેતનના નફાના સ્વરૂપે મળતી આવકને સાધનને ખર્ચને ચોખ્ખી પ્રત્યક્ષનો સરવાળોને કરી વિદેશથી મળતી આવકને ઉમેરી તેમાંથી દેશમાં વપરાયેલી વિદેશી સાધનો કરીને ચૂકવણી બાદ તે રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. તો આ પદ્ધતિ રાષ્ટ્રીય આવકમાંથી સમાવવામાં આવતી આવક. ઓકે, પેલું ઉત્પાદનના સાધનોની આવક, તો કે જમીન, જમીનમાં મકાન છે, ભાડું છે, આરોપિત ભાડું, પુસ્તકોના કોપીરાઇટ્સ અને પેટન્ટને કારણે મળતી આવક. મૂડી, તો કે મૂડીમાં શું છે કે વર્ષ દરમિયાન લોકો તેની મૂડી પર મળતા વ્યાજ આવક, રાજ્ય તરફથી મળતા વ્યાજને આવક ધ્યાનમાં લેવામાં નથી આવતા. શ્રમ, તો કે હા, વર્ષ દરમિયાન શ્રમિકોને મળતા વેતનનો પગારને આવક. ઓકે, નિયોજક, તો કે રોકાણકારો નિયોજકને નફા અને ડિવિડન્ડને સ્વરૂપે મળતી આવકને જે કંપનીઓના અનામત નફા પર ચૂકવતા કરવેરાનો સમાવેશ થાય છે. પછી છે બીજું, વિદેશી ચોખ્ખી આવક અને વપરાશી માલના સોદામાં મળતા કમિશનને દલાલીની આવકો. ઓકે, ત્યારબાદ વસ્તુના નાણાકીય મૂલ્યમાં વધારો થતો અને તે વસ્તુને સેવાઓની આવક. ઓકે, સેવાઓની આવક. ત્યારબાદ છે બીજા નંબરનો રાષ્ટ્રીય આવકમાં ન ગણવામાં આવતી આવકો, કે રાષ્ટ્રીય આવકમાં ન ગણવામાં આવતી આવકો બક્ષિસ, ઇનામો, ભેટ સ્વરૂપે મળતી આવકો, લોટરી આવકો, ચોરી લૂંટફાટ આવકો, બેકારી ભથ્થાની આવકો, વૃદ્ધોની સહાયની આવકો. પછી એના પછીનો પ્રશ્ન છે સહકારી સબસિડી આવકો અને બે, આ પ્રશ્ન નથી, આ મુદ્દો છે એનો કે સરકારી સબસિડી આવકો તેમજ સ્ટેન્ડ હેન્ડ વસ્તુની આવક છે. ઓકે, ત્યારબાદ સાતમા નંબરનો છેલ્લો પ્રશ્ન, તો કે નાણાકીય આવક અને વાસ્તવિક આવક વચ્ચેનો તફાવત સમજાવો. તો ગમે તે ત્રણ મુદ્દા લખીશું, તો કે એમાં ત્રણ જ મુદ્દા આપેલા, તો આપણે ત્રણ લખવાના છે અમે. તો કે નાણાકીય આવકમાં વર્ષ દરમિયાન ઉત્પન્ન થયેલી તમામ વસ્તુઓ અને વસ્તુઓના ઉત્પાદનને વસ્તુઓના બજાર ભાવ સાથે ગુણતા મળતી રાષ્ટ્રીય આવકને નાણાકીય આવક કહેવામાં આવે છે. ઓકે, વર્ષ દરમિયાન ઉત્પન્ન થયેલી તમામ વસ્તુઓના ઉત્પાદનને તે વસ્તુના બજાર ભાવો સાથે ગુણતા મળતી રાષ્ટ્રીય આવકને નાણાકીય આવક કહેવામાં આવે છે. વર્ષ દરમિયાન ઉત્પન્ન થયેલા તમામ વસ્તુઓના ઉત્પાદનની તે વસ્તુના પાયા વર્ષના ભાવો સાથે ગુણતાની મળતી રહી મળતી રાષ્ટ્રીય આવકને વાસ્તવિક આવક ગણવામાં આવે છે. નાણાકીય આવક સાચી રાષ્ટ્રીય આવક નથી અને વાસ્તવિક આવક સાચી રાષ્ટ્રીય આવક છે. ઓકે, ઉત્પાદન કરતાં ભાવ વધારો અને વધુ હોય તો નાણાકીય આવકનો વધારો વિશેષ જોવા મળે છે અને વાસ્તવિકમાં આવકનો ઉત્પાદન વૃદ્ધિનો સાચો વધારો દર્શાવે છે. ઓકે, આથી આપણો આ વીડિયો પૂરો થાય છે વિભાગ ડીનો ઇકોનોમિક્સનો. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક, ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર મિત્રો કોલ કરવાનું કહો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ આ આમ વગર બધા વીડિયો ના જોવાય એમાં માટે પણ મેળવી શકો છો. ઓકે, તો સો રૂપિયા પ્રાઇસ છે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. મળીશું હવે ડાયરેક્ટ પરીક્ષાના લાઈવમાં, તો ત્યાં સુધી જોડાઈજો, વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો. ઓકે.